કુખ્યાત ટોળકી ફીટ. વ્યાજખોરો સામે ચેતવણીરૂપ કાર્યવાહી કરતી અંજાર પોલીસે શહેરમાં વ્યાજખોર ટોળકી વિરુદ્ધ ખાસ કાયદા હેઠળ કાર્યવાહી કરી. કચ્છમાં વ્યાજખોરીના કિસ્સામાં આ પ્રકારે કાર્યવાહી થઈ હોય તેવો પ્રથમ કિસ્સો, જેની સામે વ્યાજખોરો સહિત અનેક ગુનાઓ છે તેવા અંજારની રિયા સહિત 3 સામે કાર્યવાહી કરવામાં આવી છે. જે ગુનાહિત ટોળકી બનાવી એકબીજા સાથે મેળાપીપણું કરી સાથે મળી ગુનાઓ આચરતા હોય અને ગુનાઓની વ્યાખ્યામાં આવતા હોય તેવી સંગઠિત ટોળકીના સભ્યો નાણાંની ધીરધાર કરનાર ગુનામાં સામેલ આરોપીઓ રિયા ઈશ્વરીય ગોસ્વામી, આરતી ગોસ્વામી, તેજસ ગોસ્વામી વ્યાજખોર સામે ઐતિહાસિક કામગીરી પોલીસે કરી છે. Katchchh રેન્જ આઈજી અને પૂર્વ Katchchh જિલ્લા પોલીસ વડા સાગર બાગમારે વ્યાજખોર સામે એક મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે, જે અન્ય ગુનેગારો સામે સબક બનશે. કચ્છના ઇતિહાસમાં પહેલીવાર એક જ પરિવારના સગા 3 ભાઈ બહેન સાથે એક સાથે ગુજસીટોકના ગુનોની અંદર સાથે થયા છે. પહેલીવાર મહિલાઓ પર ગુજસીટોક કચ્છમાં લાગુ થયો છે. રિયા ગોસ્વામીની ક્રાઇમ કુંડળી વિશે વાત કરીએ તો તેના વિરુદ્ધ 2020થી અત્યાર સુધીમાં ગેરકાયદે નાણાં ધીરધાર, પઠાણી ઉઘરાણી, હુમલો કરવા સહિતના 8 ગુના છે, જેમાં 2 ગુના પઠાણી ઉઘરાણી કરીને ભોગ બનનારને મરવા મજબૂર કરવાના પણ સામેલ છે. સાથે અન્ય સહ આરોપી એવી તેની બહેન આરતી તથા તેના ભાઈ તેજસ વિરુદ્ધ પણ વ્યાજખોરી, મારામારી, પઠાણી ઉઘરાણી સહિત 4-4 ગુના નોંધાયા છે. જે બાબત અભ્યાસ કર્યા બાદ અંજાર પોલીસ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી.
Katchchh જિલ્લાના અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે એક ટોળકી હતી, જે વ્યાજખોરીની બધી કરીને ઘણા બધા લોકોને પોતાની જે પ્રવૃત્તિથી હેરાન પરેશાન કરેલ છે અને જેના લીધે આ આખી ટોળકી ઉપર જેમની મુખ્ય ગેંગ લીડર રિયા ગોસ્વામી અને એમના સાગરીતો આરતી ગોસ્વામી તથા એમનું જે ભાઈ હતું તેજસ ગોસ્વામી, એ ત્રણેય વિરુદ્ધ જે છે ગુજસીટોકની એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં એ ત્રણેયને એમાં ડિટેન પણ કરવામાં આવેલ છે. આજે આખી ટોળકી હતી, એમની ગુનાહિત ઇતિહાસ જોઈને આ ટોળકી વિરુદ્ધ વ્યાજખોરીના ગુના છે, એક્સટોર્શનના ગુના છે, મારામારી, સુસાઇડ કરવાની પ્રેરિત કરવા માટેના અને ઇન જનરલ લોકોને ધમકી આપીને પોતાની કામગીરી કરાવવાના. આ આખી ટોળકી જે છે ઘણા ટાઈમથી અંજાર તથા આજુબાજુના વિસ્તારમાં સક્રિય હતી અને જેના અનુરૂપ જે ગુજસીટોકના જે પ્રોવિઝન્સ હતા એના અંતર્ગત આ આખી ટોળકી વિરુદ્ધ જે છે કાર્યવાહી કરવામાં આવેલ છે. અને પોલીસ દ્વારા આમ નાગરિકોને બધાને અપીલ છે આ ટોળકીથી કોઈ પણ અગર કોઈ જૂનામાં કોઈ ભોગ બનેલો હોય અથવા તો કોઈ ભોગ બનેલ એવા ઇસમો હોય જે પોલીસ સમક્ષ આવવા નહીં માંગતા હોય, તો એ પોલીસને ખાનગીમાં પણ જાણ કરી શકે અને જે લોકો એમની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માંગતો હોય તો આ ટોળકી વિરુદ્ધ બેધડક જે છે ફરિયાદ દાખલ કરાવે. પોલીસ દ્વારા આ ટોળકી વિરુદ્ધ સખ્ત કાર્યવાહી કરવામાં.